ડભોઈ તાલુકામાં ક્ષત્રિય સમાજના લોકોનો વિરોધ યથાવત. ડભોઈ તાલુકામાં ક્ષત્રિય સમાજના લોકોનો વિરોધ યથાવત. તાલુકાના ભિલોડિયા ગામે પરસોત્તમ રૂપાલા સામે ભારે સૂત્રોચ્ચાર સાથે પૂતળા દહન. ગામના પ્રવેશ દ્વારા ભાજપ કાર્યકરો પર પ્રવેશબંધીના લાગ્યા બેનર. તાલુકાના 6થી 7 ગામોમાં બેનર લાગ્યા છે, ત્યારે ભિલોડિયા ગામે પણ વિરોધ. ક્ષત્રિય સમાજ સામે કરેલ ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા કરી માંગ. સાઠોદ બાદ વધુ 6 ઉપરાંત ગામોમાં લાગ્યા banner. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
ખેર નહીં. જય હિન્દ, જય ભારત. જય ભવાની.
રૂપાલા તેરી રૂપાલા તેરી ભાજપ તુજસે વેર નહીં.
ખેર નહીં. ખેર નહીં. રૂપાલા તેરી ખેર.
કરતા એમનું અપમાન થતું હતું. તે સમયે ક્ષત્રિયાનીના શરીરને કોઈ અંગને કોઈ ટચ ના કરી શકે, એમનું મોઢું ના દેખી શકે, એટલા માટે ક્ષત્રિયાની જોહર કરતા હતા. ને આજે રૂપાલા સાહેબે જે ખરાબ ટિપ્પણી કરી છે, રોટી વ્યવહાર બેટી વ્યવહાર, તો આગળના ઇતિહાસને પણ તમે જાણી લો ને સમજો. અમારો કોઈ અન્ય કોઈ બી સમાજ વિશે અમારો કોઈ વિરોધ છે નહીં. ને ખાસ કરીને ભાજપ સરકારને અમે જણાવવા માંગીએ છીએ કે દેખો, સૌથી પહેલાં અમારા ક્ષત્રિય સમાજ હિન્દુ ધર્મ માટે લડતા લડતા ખપાયા છે. આજે તમે હિન્દુ ધર્મના હિન્દુ હિન્દુ કરીને તમે લોકો જે આગળ આગેવાન થઈ નીકળી રહ્યા છો કે હિન્દુ સમાજ હિન્દુ હિન્દુ કરીને મંદિર બનાવો છો, બહુ સારા કાર્ય કરો છો. અમે તમારા માટે પહેલેથી જ જોડે રહેલા છે, આગળ બી તમારા માટે જોડે જ રહીશું. પણ એક રૂપાલા એમની ટિકિટ રદ કરવા માટે આખો સમાજ અમારો એક થઈ ગયો છે, તમને આ દેખાતું નહીં. આગળના સમયમાં બી તમને જો તકલીફ ના જોઈતી હોય, મહેરબાની કરીને આ રૂપાલા સાહેબની જે ટિકિટ તમે રદ કરો તો સારામાં સારું છે, નહીં તો આગળ કડક કાર્ય કડક પગલાં લઈશું. એની જવાબદારી ભાજપ સરકારને ખરાબ રીતે એને ભોગવવી પડે તેમ છે. જય ભવાની.
Subscribe now and press the bell icon. Never miss an update.